દોસ્તો, આજે ખેતરમાં સિગરેટ પાર્ટી રાખેલી છે, પણ દારૂની નહીં, ખાલી એક્ટિંગની જ છે.
મને લાગે છે ને ધરતી ધ્રુજી રહી છે.
ધરતી નહીં હલી રહી, તું હલી રહ્યો છે. ધરતી તો શાંત છે.
ભાઈ, મુકાને જોઈને તો ખેતર પર મસ્તીમાં આવી ગયું આજ તો.
ટીકુ, મને એવું લાગે છે ખેતરની ચકલો બોલે, મુકા ઉડી જા.
ચક્કર લે નહીં ભાઈ, એ તો પંખી બોલે છે, મુકા તું બેસી જા.
હોતા એના બોલવાથી પાક પણ ડરી ગયો હશે.
અરે મુકા, દારૂ નથી પીધો તો જમીન સાથે આટલો બધો પ્રેમ છે તને?
અરે, આ તો ખેતરની લવ સ્ટોરી છે.
બેસી જા ભાઈ. ભાઈ, લોકો દારૂ પીવે છે દુઃખ ભૂલાવા માટે, અમે બોટલમાં પાણી પીએ છે બધાને હસાવવા માટે.
દોસ્તો, આ ગ્લાસમાં પાણી નથી પણ દોસ્તી અને ખુશીનો નશો છે.
હા હા, પણ આ પાણી મિનરલ વોટર છે, કુવાનું છે?
ભાઈ, એ તો બધા ઘરેથી પૈસા મળે ને એટલે ખબર નહીં પડતી ને કે આ કુવાનું છે કે પ્લસ મિનરલ વોટર છે.
હા ભાઈ, દારૂ વગરના ગરબા કરીએ.
અત્યારે?
અત્યારે જ.
ચલો તો ભાઈ, બજાઓ. મુકેશ, દારૂ વગરના ગરબા તો મજા આવે છે યાર.
હા. મજા જ આવે ને ભાઈ.
હા.
હા હા, મજા જ આવે, મોજ આવી જાય, મોજ.
મોજ મોજ ભાઈ, મોજ, ભાઈબંધોની મોજ.
મોજ મોજ મોજ.
ઓ મોજ ભાઈ.
હા, મોજ
મુકેશભાઈ, મોજ આવે છે ને?
મોજ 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 ભાઈ.
હા, મોજ ભાઈ.
મોજ મોજ.
એ, મોજ મોજ ભાઈ.
હમ હમ ભાઈ, મોજ મોજ.
નહીં. મોજ મોજ મોજ. તારા સ્ટેપ જોઈને તો ખેતરનો પાક પણ ઊંધો બની ગયો છે.
મુકેશ, આપણા ગરબા જોઈને તો કેમેરામેન પણ ભાગી જશે યાર.
હા, મોજ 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 મોજ.
દારૂ નહીં પીધેલા તો પાણી અને પાણી અને દિલથી ખુશી કરે એનો નશો છે.
અરે, આ ગીત સાંભળીને તો યુટ્યુબ પણ લોગ આઉટ થઈ જાય.
હલો, હા મમ્મી, ખેતરમાં અભ્યાસ ચાલી રહ્યો છે.
હા મમ્મી, કઈ નથી, પાણીની એ છે ખાલી.
તો મમ્મી જોઈ જાય તો ખેતર નહીં, જેલ બની જાય.
હા ભાઈ.
ભાઈ, દારૂ વગર પણ નશો આવી ગયો.
પણ સાચો નશો તો દોસ્તીમાં છે.
ભાઈ, ખેતરની હવામાં જ છે સાચો નશો ભાઈ, કુદરતી હવા. જો દોસ્તો ગમ્યું હોય તો લાઈક કરો અને કોમેન્ટ કરો
દારૂ વગરની ઓવર મસ્તી.
અને આરજે મંડળીને સબસ્ક્રાઇબ કરો.
અને ભૂલતા નહીં.